દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. મોટો અકસ્માત બનતા પહેલાં તંત્ર જાગશે ખરું? ઇલોલ ગામે સર્કલ બનાવવાની વર્ષોથી માંગ છતાં કોઈપણ કાર્યવાહી નહીં. પાણીની ટાંકી વિસ્તાર ટ્રાફિકનું હોટસ્પોટ, નાગરિકોમાં રોષ, તંત્ર મૌન. હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે પાણીની ટાંકી વિસ્તાર ખાતે મોટું સર્કલ બનાવવાની માંગ ઘણા વર્ષોથી ઉઠી રહી છે, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં નારાજગી ફેલાઈ છે. આ વિસ્તાર ચાર રસ્તાઓના સંગમ પર આવેલ હોવાથી ભારે ટ્રાફિક અને અકસ્માતની શક્યતા વધતી જાય છે. સવારે અને સાંજના સમયે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે, જેના કારણે ગામના લોકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે. વિજાપુર હિંમતનગર રોડ પર આવેલ સાબરમતી બ્રિજ હાલ મોટા વાહનો માટે બંધ હોવાથી ઇલોલ માર્ગે વાહન વ્યવહાર વધ્યો છે. ભારે ટ્રાફિક અને મોટા વાહનોના વધારાને કારણે રસ્તાઓ પર ઘસારો અને જોખમ બંને વધી રહ્યા છે. સ્થાનિક નાગરિકોએ ઘણા વર્ષોથી ગ્રામ પંચાયત તેમજ વિવિધ સરકારી વિભાગો સમક્ષ મૌખિક અને લેખિત રજૂઆતો કરી છતાં અત્યાર સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ગ્રામજનોમાં ચર્ચા ચાલી છે કે આટલા વર્ષોથી સર્કલ બનાવવાની માંગ છતાં તંત્ર શાંત થઈને બેઠું છે. શું મોટો અકસ્માત થાય પછી જ કાર્યવાહી થશે? પાણીની ટાંકી વિસ્તારની આસપાસ દુકાનો, પાર્ક કરેલ પ્રાઇવેટ વાહનો અને મુખ્ય માર્ગ પરથી પસાર થતા વાહન વ્યવહાર, આ બધું મળીને ટ્રાફિકની સ્થિતિ ગંભીર બનાવે છે. હાલની સ્થિતિ એવી છે કે સાંજ પડે એટલે રસ્તાઓ જામ, વાહનોની લાંબી કતારો અને નાગરિકોની હાલાકી. હવે તો સૌની નજર તંત્ર પર છે. શું હવે આ સમસ્યાનું નિરાકરણ આવશે કે ઇલોલવાસીઓએ વધુ રાહ જોવી પડશે? Bureau report, Vishal Chauhan, Sabarkantha.